યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મહામેળામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા અને શુશ્રુષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં એક કેમ્પ એવો છે કે જ્યાં એક જ જગ્યાએ યાત્રિકોને બધી જ સુવિધાઓ મળી રહે છે, જેથી આ કેમ્પ યાત્રિકો માટે રોયલ કેમ્પ સમાન સાબિત થયો છે. પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ વિવિધ સેવાભાવી સંસ્થાઓ, સંઘો અને મંડળો દ્વારા ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને ચા, પાણી, નાસ્તો, જમવાની અને રહેવાની સગવડ સાથેની સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે.
લાખો લોકોની સંખ્યામાં આવે છે. લાસ્ટ યરમાં પંચાવન લાખથી સાઠ લાખે લોકોએ દર્શન કર્યા હતા માઈ ભક્તોએ. અને આ ફેરે અમે પહેલી વખત આ દાંતા અને જલોત્રા વચ્ચે કેમ્પ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો છે. એના ઉદ્ઘાટન આજે અમારા મહામંત્રી રજનીભાઈ પટેલ, રેખાબેન ચૌધરી એમના હસ્તે મૂકવામાં આવ્યું છે. જે કોઈ માઈ ભક્તો છે ડીસાથી મતલબ આગળથી બસો ત્રણસો કિલોમીટર ચાલતા આવે છે પેદલ યાત્રા કરીને, એમના માટે અમે એક વ્યવસ્થા કરી છે. વ્યવસ્થાની અંદર બે ટાઈમ ભોજન છે, ચા નાસ્તો છે, રહેવાની ઉત્તમ સગવડ કરી છે, મેડિસિન છે. જેટલા જે માઈ ભક્તો આવવાના છે એમના માટે અમે ચોવીસ કલાક આ કેમ્પ ચાલુ છે. લાખોની સંખ્યામાં જેટલા પણ આવશે એમને એમની જમવાની એમને કંઈ તકલીફ ના પડે એના માટે મારી બધી વ્યવસ્થા કરવામાં આવી છે.
તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ધ્રુવ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ધ્રુવ, વાત કરીએ Banaskantha ની તો પગપાળા જતે માઈ ભક્તો માટે અનેક વ્યવસ્થા સંઘો દ્વારા કરવામાં આવી છે, શું વધુ અપડેટ?
જી ચોક્કસ, જે રીતે વાત કરવામાં Banaskantha જિલ્લામાં ભાદરવી પૂનમનો મહામેળો કહી શકાય છે કે શરૂ થયો છે અને આજે ત્રીજો દિવસ બે લાખ કરતા કહી શકાય છે કે પાંચ લાખથી વધુ માઈ ભક્તો બે દિવસના અંદર પહોંચ્યા છે. ત્રીજા દિવસે મોટી સંખ્યામાં અંદર કેમ્પોનો લાભ માઈ ભક્તો લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો આ ગોટાનો જે કેમ્પ છે ત્યાં આગળ મોટા પ્રમાણના અંદર પ્રસાદી રૂપે ગોટાનું વિતરણ અહીંયા થઈ રહ્યું છે. માઈ ભક્તો પણ મોટી સંખ્યામાં લાભ લેતા નજરે પડી રહ્યા છે. આપણે કહી શકાય છે કે દાતા અહીંયા જે કેમ્પની સેવા આપી રહ્યા છે તેમની સાથે પણ વાર્તાલાપનો પ્રયત્ન કરીશું. તેમના કેવા પ્રકારની આપણે સુવિધા મળી રહી છે અને ભાઈ આવનાર માઈ ભક્તો માટે શું આપ સેવા કરી રહ્યા છે?
અને ચા. છાશ.
ઠંડા પાણી સહિત ગોટાની વ્યવસ્થા અહીંયા કેમ્પના અંદર કરવામાં આવી છે. આવનાર માઈ ભક્તો છે જે સેવાનો લાભ લઈ રહ્યા છે તેમની સાથે પણ આપણે વાર્તાલાપનો પ્રયત્ન કરીશું. જણાવશો ભાઈ, ક્યાંથી આવી રહ્યા છો અને કેટલું અંતર બાકી છે આપણે? જણાવશો ભાઈ, ક્યાંથી આવી રહ્યા છો? કેટલો સમય લાગશે અંબાજી ધામ ખાતે પહોંચવામાં આપને? બે દિવસ લાગશે. રસ્તામાં આવતા કેટલા વિવિધ કેમ્પોની આપને મુલાકાત લીધી છે?
આ લોકો જણાવી રહ્યા છે કે મોટા પ્રમાણના અંદર આવનાર જે સેવા કેમ્પો છે તેમનો લાભ લઈ રહ્યા છે. મોટા પ્રમાણના અંદર સેવા કેમ્પો છે, લોકો પણ મોટા પ્રમાણના અંદર કહી શકાય છે કે સેવા કેમ્પો છે, હાઈવે વિસ્તારો છે, હાઈવે માર્ગ પર છે, તેની લાભ લઈ રહ્યા છે. અનેક સેવા કેમ્પો કહી શકાય છે કે આવનાર પદયાત્રિકોની સેવા માટે તત્પર છે અને મોટા પ્રમાણના અંદર લોકો પણ જોડાયા છે.
જી ધ્રુવ.
જી, અન્ય માઈ ભક્ત પણ આપણી સાથે જોડાયા છે. ભાઈ, ક્યાંથી આવી રહ્યા છે? કેટલું અંતર બાકી છે આપણે? થાક લાગી રહ્યો છે ખરા? માઈ ભક્તો પણ જણાવી રહ્યા છે થાક નથી લાગી રહ્યો, માના ધામે જવાનું છે, થોડા અંતર બાકી છે અને માઈ ભક્તોમાં પણ ખુશીની લાગણી જણાવી રહી છે.
જી જી ધ્રુવ. જી જે મારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનો આભાર.